ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ શહેરના રાવપુરા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે રાષ્ટ્રધ્વજ લહેરાવીને ભારત માતાની આન, બાન અને શાન સમા તિરંગાને આદર સલામી આપી હતી. તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને વડોદરાવાસીઓને આઝાદી પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
આપણે સૌ પોતાના સ્થાન પર ઊભા થઈશું. વડોદરા શહેર મહિલા પ્લાટૂન આગળ વધતા હવે platoon commander woman P S I K R Parmar, Vadodara ગ્રામ્ય મહિલા પ્લાટૂન. આપણું આગવું છે ગુજરાત. પ્રથમ કૃતિ સૂર્ય નમસ્કાર અને
गलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्ब्य विलोलवीचिवल्लरी विराजमानवाहना। सदाशिवं भजाम्यहम्। नायकं सुधामयूखलेखया विराजमान पुरच्चिदं भवच्चिदम्।
બાળાઓ અને બાળકોને આપણે વધાવી લઈશું.
આજે આખા દેશમાં સ્વતંત્ર ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની જ્યારે શરૂઆત થઈ ચૂકેલ છે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લાલ કિલ્લા પરથી અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ખેડા જિલ્લામાં ધ્વજારોહણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તે જ પ્રમાણે વડોદરા જિલ્લાનો જિલ્લા સ્તરનો કાર્યક્રમ આજે વડોદરા શહેરમાં રેલવે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ હતો.
જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વતંત્રતાના શતાબ્દી વર્ષમાં, એટલે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત કેવું હશે તેના માટેનું એક રોડમેપ તૈયાર કરવામાં આવેલ અને આ વર્ષની થીમ પણ વિકસિત ભારત સંકલ્પની છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું, હાર્દિક અભિનંદન પાઠવું છું અને સાથે સાથે આપણે બધા પ્રતિજ્ઞાબદ્ધ થઈને કટિબદ્ધ થઈએ. મોદીજીનું જે સ્વપ્ન છે ભારત દેશને વિશ્વગુરુ બનાવવા તરફ જ્યારે આપણે ડગલાં ભરી રહ્યા છીએ ત્યારે આપણે બધા જ એ પ્રયત્નોમાં જોડાઈ જઈએ અને આપણારી આવનારી પેઢી અને સ્વતંત્રતાના શતાબ્દી વર્ષમાં વડોદરા પણ સંપૂર્ણ રીતે વિકસિત થાય તે માટે આપણે પ્રયત્નશીલ થઈએ. આપના માધ્યમથી ફરીથી નગરજનોને ખૂબ શુભકામના.